હેલો દોસ્તો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું Harshad. તમે સ્વસ્થ હશો, મસ્ત હશો, પોતપોતાની જિંદગીમાં ખુશ હશો. તો આજે આપણે આવ્યા તો વાડીએ વાડીએ વાડીમાં રોજ ઘરી ગયા હતા. તો આપણે આવ્યા છીએ જોવા કેટલું નુકસાન કર્યું છે. બાજુથી આવ્યા તો તમને દેખાડું રોજ ક્યાંથી આવ્યા હતા. તો મારો આખો વીડિયો જોજો. આ છે મારું ખેતર, સોયાબીન વાવ્યા છે, આવડા આવડા ક્યાં છે. ખેતર આ જંગલોમાં અંદર આવેલું છે, તો રોજ નાથી આવી જાય છે. આ બધા જોઈ શકો છો અહીંયા રોજ હરણ બધા ખેતરમાં ઘરી જાય છે ને ઘણું નુકસાન કરી વયા જાય છે. આ ડુંગરે તમે જોવો છો નાથી આવે છે તે. આ બાજુથી હોત ને આવી જાય છે.
મારા વ્લોગમાં નવા હો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં.